નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સમર્પણ પબ્લિક સ્કૂલ, સેક્ટર અઠ્ઠાવીસ, ગાંધીનગર ખાતે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ મંગળવારના રોજ સાયક્લોથોનનું ભવ્ય રીતે આયોજન કરાયું. આ સાયક્લોથોનનો શુભારંભ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રીમતી રીવાબા જાડેજા, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, ગાંધીનગર બીજેપી પ્રમુખ શ્રી આશીષભાઈ દવે, શાળાના ટ્રસ્ટી શ્રી મહેન્દ્રસિંહ વાઘેલાએ ફ્લેગ આપી કર્યો હતો અને તેઓએ સાયકલ ચલાવીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. જેમાં શાળાના અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા ચારસો પચાસ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં શાળાના ડાયરેક્ટર ડોક્ટર રાજી ડેનિસ, કેમ્પસ રજિસ્ટ્રાર ડોક્ટર એમડી પાંડે, અંગ્રેજી માધ્યમના આચાર્ય સુનિલકુમાર કેસરી, ગુજરાતી માધ્યમના આચાર્ય હિના આડેસરાએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. ગાંધીનગર માણસા આનંદીમાં નો વડલો સંસ્થામાં છેલ્લા ત્રણ મહિનાથી અસ્થિ કળશ કુંભમાં આવેલ પુણ્યાત્માઓના અસ્થિઓના પૂજન કરી ગાંધીનગરથી યોગ નગરી એક્સપ્રેસ દ્વારા હરિદ્વાર પહોંચ્યા હતા, જ્યાં હરકી પૌડી ખાતે બ્રાહ્મણો દ્વારા વિધિવત પૂજા કરી માં ગંગા નદીના ચરણોમાં વિસર્જિત કરીને પુણ્યાત્માઓના મોક્ષાર્થે પ્રાર્થના કરીને માં ગંગાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.